જામકંડોરણામાં નવમા સમૂહ લગ્નની તૈયારી માટે મિટિંગ. કંકુહાટી કંકોત્રી પહોંચશે જામકંડોરણા તાલુકા લેઉવા પટેલ સમાજના દરેક ઘરે. જામકંડોરણામાં યોજવા જઈ રહેલ જાજરમાન નવમા શાહી સમૂહ લગ્ન એવા પ્રેમનું પાનેતર અંગેની ચાલી રહેલ ભવ્યાતિભવ્ય તૈયારીના ભાગરૂપે કુમાર વિદ્યાલય ખાતે ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા તાલુકાભરના લેઉવા પટેલ સમાજના આગેવાનો તેમજ સ્વયંસેવકોને બોલાવી કંકોત્રી વિતરણ તેમજ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જણાવવામાં આવી. સમૂહ લગ્નમાં 6000થી વધુ સ્વયંસેવક ભાઈઓ અને 2000થી વધુ સ્વયંસેવક બહેનો રહેશે ખડે પગે. જાજરમાન જાનના સ્વાગત માટે એક મહિનાથી ચાલી રહી છે ભવ્ય તૈયારીઓ. એક સાથે એક સમયે 511 દીકરીઓનું કરાશે કન્યાદાન. જયેશ રાદડિયાએ તમામ સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારી સાચી તાકાત મારા સ્વયંસેવકો છે.
જઈ રહ્યો છે અને ગયા વખતની આપણી જે ડિઝાઇન મંડપને ગેટ હતો એનાથી વિશેષ આ વખતે કરવા માટે જે છે સમાજની અંદર આ સમૂહ લગ્નમાં આપણા દાતાશ્રીઓએ પણ ઉદાર હાથે આ સમૂહ લગ્નની અંદર ફાળો આપ્યો છે. તમે કદાચ જોયું હશે, કરિયાવરની વસ્તુની અંદર ગઈ વખતે આપણે ફ્રીજને આવતા વખતે ટીવી પણ એડ કર્યા. મને સુરતના દાતા છતાં મને કે ભાઈ, તમે આપો એટલું કરો છો, ટીવી આપો અને જ્યાં ઘટતું હશે ત્યાં કેટલું ફંડ જોઈએ તો અમે અહીંથી પૂરું પાડશું. એટલે આખા સમૂહ લગ્નની અંદર 15 કરોડ રૂપિયાથી વધારે ફંડ દાતાઓએ આપણા સમાજના આ કાર્યક્રમ અંદર આપ્યું છે. એટલે આપણા માટે ગૌરવની વાત છે કે એક સમૂહ લગ્નની અંદર એ લોકોનું કલાક બે કલાકની હાજરી હોય છે, આવે એટલે આપણે એનું સન્માન કરીએ. પણ 11 લાખ, 51 લાખ, કરોડ કરોડ રૂપિયાના દાતાઓ આજે હજી પણ વિઠ્ઠલભાઈની નામ ઉપર, એની કામગીરી ઉપર હજી પણ આજની તારીખે છાત્રાઈનું જ્યાં નામ આવે ત્યાં કરોડો કરોડો રૂપિયા લોકો સમાજના આગેવાનો ભરોસો મૂકી દાન લખાવે છે. આપણી વિશેષ જવાબદારી દર વખતે એટલા માટે થાય છે કે કાયમી લોકો દાખલો લઈને જતા હોય છે. એવું જામકંડોરણા નાનો એવો તાલુકો છે, પણ આજની તારીખે સમાજની વાત આવે, સમાજની વ્યવસ્થાની વાત આવે ત્યારે જામકંડોરણાનો કાયમી માટે લોકો દાખલો છે. આપણા તાલુકા માટે અને સમાજ માટે ગૌરવની વાત છે. એટલે વિશેષ કંઈ નહીં કહેતા, થોડીક જરૂરી સૂચનાઓ છે, પછી આપણે 26 તારીખે પણ હું આપીશ, પણ અત્યારે થોડીક લખેલી છે, હું આપી દઉં છું. જે સ્વયંસેવકોની આપણી યાદી બનશે, 26 તારીખે સવારે 8 વાગે આપણે અહીંયા હાજર થવાનું છે. આપણે થઈ જશે, નામ ગામ વાઇઝનું લિસ્ટ બનશે. 26 તારીખે સવારે 8 વાગે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે હાજર થવાનું છે અને કાર્યક્રમ અને જમણવાર પૂરો થાય પછી રાત્રે આપણે દર વખતેની જે પ્રણાલી છે કે જમણવાર ને તમામ વ્યવસ્થાઓ પૂરી થાય પછી 10 વાગ્યા પછી આપણે આપણી જગ્યા છોડી છે, એ પ્રમાણે ત્યાં સુધીની આપણે કામગીરી કરવાની છે. જમણવારની અંદર મેનુ નક્કી થઈ ગયું છે, બનાવવા માટેનું કોન્ટ્રાક્ટ આપણે આપી દો છે, પણ પીરસવાની વ્યવસ્થા એ આપણે સ્વયંસેવકો ઉપર છે. અને ગઈ વખતે કહ્યું તેમ કે ભજીયા બનાવવાની વ્યવસ્થા પણ આપણે સ્વયંસેવકોએ કરવાની છે. એટલે આપણે જે કાઉન્ટર પાસે આપણે ભજીયાનું ટેબલ નાખી છે ત્યાં એ જવાબદારી આપણે નિભાવવાની છે.
24 તારીખે, એટલે 26 તારીખે સમૂહ લગ્નના 2 દિવસ પહેલા 24 તારીખે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે દાંડિયા રસનું, ગરબાનું એક દિવસ આયોજન આપણે સમાજ માટે રાખીએ છીએ.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.